લારી તો આપી આપણે આપવી જ પડે ને, શું કરીએ? રોજી રોટી કમાવા માટે જે મળતું હતું એ બધું જતું રહે છે. પછી કહે છે કે હવે પંદર દાડા પછી, તો શું કરીએ હવે? એમનો એમનો કાયદો છે એમની પાસે, હવે શું કરીએ અમે? તો પાછા શું કરીશું હવે? કઈ જવાના? રોજી રોટી માટે કંઈ તો જવાના ને. અહીંયા જ પાછો ધંધો કરવો જ છે. ત્રીસ બત્રીસ વર્ષથી ધંધો કરીએ તો કઈ જઈએ અમે? જે મેં અમારો ધંધો છે એ તો કરતા રહીશું, કઈ જવાના અમે?
હા,
દબાણની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કઈ જગ્યાએ શું કામગીરી હાથ ધરવામાં આવી?
આ આપણે આ લારીઓ ઉઠાવવાની માર્કેટ શાખા પંચાલ સાહેબની ઓફિસમાંથી.
કઈ જગ્યા છે આ? કેવી લારીઓ ઉઠાવવામાં આવી?
આ માર્કેટની આજની રોડની લારીઓ દબાણની ટીમ જોડે
કેટલી લારી ઉઠાવવામાં આવી?
આ જેટલી બી આ લારીઓ બધી લઈ લેવાની છે બધી આખી.
આ પાલે આજના દિવસ માટે જ છે કે ભાઈ?
ના, કાયમ માટે કરીશ.
આ તો કાલે સવારે બેસી જ જાય છે.
એ તો સાહેબ આવશે ને, સાહેબ રૂબરૂ આવશે.
તમારી જવાબદારી નહીં.
અમારી જવાબદારી ખરી, પણ અમે અમારી રીતે કરીએ.
આવતા પહેલાં તો બધાના ફોનો થઈ જતા હોય છે.
ના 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 ના, ઓકે.
સાચી વાત છે ને?